Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે આંગણવાડીમાંથી મળતા બાલશક્તિ પેકેટમાંથી હેલ્ધી અને ટેસ્ટી cake. તો એના માટે આ રીતનું બાલશક્તિનું પેકેટ આંગણવાડીમાં મળતું હોય છે. તો તેની અંદર ચણાનો લોટ, ઘઉંનો અને સોયાબીનનો લોટ આવે છે અને એની પાછળ આ રીતની બધી જ માહિતી આપેલી છે, તો તમે વાંચીને તમે ચેક કરી શકો છો. તો ચલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં આ રીતનું એક તપેલી લીધું છે. તો આ તપેલાની અંદર જ હું બધી જાતની cake આની અંદર જ બનાવું છું. તો આની અંદર મેં કોઈ પણ મીઠું કે રેતી પાથરી નથી, હું એમ જ મૂકવાની છું. પણ જો તમારે રેતી કાં તો મીઠું પાથરવું હોય તો તમે નીચે પાથરી શકો છો. માટલા મૂકવાનું કાટલું મૂક્યું છે, સાથે જ ઉપર આ રીતનું સ્ટેન્ડ મૂકી દઈશું અને એના ઉપર એક ડીશ મૂકીશું, જેથી ડાયરેક્ટ હીટ કેકને ના અડે. અને હવે એને ઢાંકીને આપણે ધીમા ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું. આ પ્રોસેસ કર્યા પછી જ આપણે કેકની તૈયારી કરવાની. તો હવે આપણે cake બનાવવાની તૈયારી કરીશું. તો તેના માટે મેં અહીંયા બાલશક્તિનો લોટ લીધો છે. એ પેકેટને આ રીતે કાપી લઈશું અને હવે તેમાંથી એક મોટી વાટકી જેટલો લોટ કાઢીશું. ગ્રામમાં ગણીએ તો 250 ગ્રામ જેટલો લોટ આપણે કાઢી લઈશું. તો અહીંયા મેં લોટ લઈ લીધો છે. એ થોડો કરકરો હોય છે અને ખાવામાં ગળ્યો લોટ આવે છે, પણ તે છતાં પણ તમને વધારે ગળ્યું જોઈતું હોય તો તમે તેમાં ખાંડનો ઉપયોગ કરી શકો છો. અહીંયા હું દળેલી ખાંડ લઈશ. તો આ રીતે ચાળણી મૂકવાની અને તેમાં 2 ચમચી જેવી દળેલી ખાંડ નાખીશું અને એને સારી રીતે ચાળી લઈશું. અમે ઘરે દળીને ખાંડ તૈયાર કરી હતી, એ જ ઉપયોગ કર્યો છે મેં. બુરું ખાંડ નથી લેવાની આમાં. તો સરસ એવી ચડાઈ ગઈ છે અને હવે આ બંને વસ્તુ ચમચીથી સરસ રીતે મિક્સ કરી લેવાનું. આ બાલશક્તિના પેકેટમાં ઘણા બધા વિટામિન્સ અને ખનિજ તત્વો ઉમેરેલા છે. તો આ તમે જો લોટ બાળકોને ખવડાવવામાં આવે તો તમારા બાળકનું વજન પણ સરસ એવું વધશે. તો બાળકોના સ્વાસ્થ્ય માટે આ લોટ ઘણો જ ઉપયોગી છે, તો જરૂરથી ખવડાવવો જોઈએ. તો આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને માપ કરીને હું તમને બતાવીશ. તો મેં અહીંયા એક વાટકો લીધો છે, તેની અંદર આ બધો લોટ ભરી લઈશું આ રીતે, જેથી હું તમને બતાવી શકું કે એક વાટકી માપ છે આનું.
તો ગ્રામમાં ગણીએ તો 250 ગ્રામ અને 2થી 3 ચમચી જેવી આની અંદર ખાંડ છે. ખાંડ ના નાખો તો પણ ચાલે છે આની અંદર. તો હવે આપણે એને બાઉલમાં ફરીથી કાઢી લઈશું. હવે આપણે દૂધ લેવાનું છે. આ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ છે, ફ્રીજમાં મૂકેલું ઠંડુ દૂધ નહીં લેવાનું. અને હવે થોડું થોડું દૂધ નાખીને આપણે એને આ રીતે મિક્સ કરીશું, જેથી તેની અંદર કોઈ પણ ગઠ્ઠા ના પડે અને સરસ એવું આપણું મિક્સ બનીને તૈયાર થઈ જાય. તો થોડું થોડું દૂધ નાખીશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે સરસ એવું મિક્સ થવા લાગ્યું છે, પણ હજુ ઘટ છે એટલે થોડું દૂધ હજુ નાખીશું અને આ રીતે મિક્સ કરવાનું. તો આ સરસ એવું મિક્સ તૈયાર થઈ ગયું છે. તો હવે આને સાઈડ ઉપર મૂકીશું અને હવે આપણે જે cake બનાવવાનું છે તેનું આ રીતનું ટીન તૈયાર કરવાનું છે. તો મેં આ રીતનું ઊંડું વાસણ લીધું છે. તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ તપેલી પણ લઈ શકો છો. તો અહીંયા મેં બટર પેપર આ રીતે આની અંદર ગોઠવી દીધું છે, જેથી cake ચોંટી ના જાય નીચે. તો જો તમારી પાસે આ રીતનું બટર પેપર ના હોય, જે નોટબુકનો કાગળ આવે છે તેની ઉપર તેલ લગાવીને લઈ લેવાનું. તો હવે આપણે આની અંદર ઈનોની એક આખી પડીકી આ રીતે નાખી દેવાની છે અને તેના પર દૂધ વેડીશું, જેથી એક્ટિવેટ થઈ જાય. અને હવે ફટાફટ આ રીતે મિક્સ કરીશું. તો આ રીતે કરશો તો તમારી cake સરસ સ્પોન્જી અને જાળીદાર બનશે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. મને ઘટ લાગે છે તો થોડું દૂધ નાખીશ અને ફરીથી મિક્સ કરી લઈશ. તો આ પરફેક્ટ ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને આ ટીનની અંદર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે રિબિનની જેમ એનું લેયર તૈયાર થવું જોઈએ. તો બધું જ આની અંદર લઈ લેવાનું છે.
અને હવે એને આ રીતે થોડું થપથપાવીશું. તો દૂધ થોડું બચી ગયું છે. હવે આપણે એની ઉપર ડ્રાયફ્રૂટ નાખવાના છે, પણ જો ડાયરેક્ટ નાખીશું તો કેકની અંદર જતા રહેશે. તો આ રીતે થોડો પાવડર ભભરાવી લઈશું. આની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લગાવી શકો છો ડ્રાયફ્રૂટ ઉપર. જો આ રીતે કરશો તો તમારા ડ્રાયફ્રૂટ ઉપર જ રહેશે, અંદર નહીં જાય. નહીં તો ઘણી વખત એવું થતું હોય છે કે કેકની નીચે જઈને બેસી જાય છે, તો ઉપરનો જે ડેકોરેશન હોય છે એ દેખાતું નથી. અને હવે આ રીતે ઉપર સ્પ્રિંકલ કરી લેવાનું. હવે આપણે જે તપેલું ગરમ કરવા મૂક્યું હતું તેને ખોલી લઈશું. તો આપણું દેશી માઇક્રો ઓવન તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેની અંદર આ રીતે cake મૂકી દઈશું અને હવે 25થી 30 મિનિટ સુધી ઢાંકીને એને આપણે બેક કરવાની છે. તો વચ્ચે ચેક કરવાનું નથી ખોલીને, જો તમે વચ્ચે ખોલશો તો cake બગડી જશે. તો અડધો કલાક રહીને જ એને ચેક કરવાનું. તો અડધો કલાક પછી હું એને ખોલીને ચેક કરીશ. તો તમે જોઈ શકો છો સરસ એવી cake બની છે અને ડ્રાયફ્રૂટ પણ ઉપર જ છે. તો આ રીતે ટૂથપીકની મદદથી હું ચેક કરી લઈશ. તો જરા પણ cake કાચી નથી, સરસ એવી બેક થઈ ગઈ છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો કેકને ધીમે રહીને બહાર કાઢી લેવાની. સરસ એવી ફ્લફી બની છે. હવે આ કેકને ઠંડી થવા દઈશું. તો તેના ઉપર કોઈ પણ રૂમાલ કે કપડું ઢાંકી દેવાનું અને એને ઠંડી થવા દઈશું. ઠંડી થઈ ગયા પછી કેકને ડીમોલ્ડ કરવાની છે. તો અહીંયા cake મેં લઈ લીધી છે. તમે જોઈ શકો છો સરસ એ બની છે. મારો છોકરો તો ખાવા માટે આવીને બેસી જ ગયો છે, મમ્મી જલ્દી cake કાઢને મને ખવડાય. તો હવે આપણે એને અહીંયા મેં ચપ્પુ લીધું છે, પણ જો તમારી cake ચોંટી ગઈ હોય તો ચપ્પાનો ઉપયોગ કરવાનો, પણ મેં જે બટર પેપર લગાવ્યું છે તેના કારણે cake ચોંટી નથી. તો એનું આ રીતે આખી જ કાઢી લઈશ. તમે જોઈ શકો છો ટીન પણ જરીકે બગડ્યું નથી. હવે આપણે આના ઉપરનું જે બટર પેપર છે એ આ રીતે ધીમે રહીને કાઢી લેવાનું. તો આ રીતે બધી જ બાજુથી બટર પેપર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એનો કલર પણ સરસ એવો આવ્યો છે.
હવે તમે એની જાળી પણ જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને ફ્લફી cake બની છે. તો તમારા બાળકોને આ cake ખવડાવશો તો તમારા બાળકો બીમાર નહીં પડે અને healtycake છે. તો ચલો હવે એને કટ કરશે અમારા યક્ષિતભાઈ. તો આને cake કાપીને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મૂકી શકો છો અને તમારા બાળકોને આપી શકો છો. તો આવી અવનવી બાલશક્તિના પેકેટમાંથી કોઈ પણ વાનગીની રેસિપી જોવી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રેસીપીની નોટિફિકેશન આવી જાય. તો હવે હું મારા બાળકને પણ ટેસ્ટ કરાવીશ. જો કે એણે પહેલી વાર નથી ખાધી, ઘણી વખત એને મેં આ cake બનાવીને ખવડાવી છે, પણ તે દર વખતે આટલો જ ખુશ થાય છે cake ખાઈને.
Yummy, yummy, yummy.
તો આંગણવાડીમાંથી મળતા બાલશક્તિની cake તમે જોઈ, પણ તેની સાથે તમે પૂર્ણાશક્તિ અને માતૃશક્તિમાંથી પણ આ જ પ્રોસેસથી cake બનાવી શકો છો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.
Bye bye.